નવસારીના વિજલપોરમાં હડકાયેલી કૂતરીએ આતંક મચાવ્યો છે, જેમાં વિજલપોર વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં કૂતરી દ્વારા બાવીસ લોકોને બચકા ભરી લેવાયા છે, જેમાં નાના બાળકો સહિત યુવાન અને વૃદ્ધોનો સમાવેશ થાય છે. શ્વાનના આતંકથી વિજલપોર વિસ્તારમાં લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે અને ખાસ કરીને બાળકો હોય તેવા પરિવારોની ચિંતા વધી છે, ત્યારે લોકો કૂતરીને જોતા જ મારવા દોડી રહ્યા છે. વિજલપોરમાં હડકાયેલી કૂતરીએ નાના બાળકો સહિત યુવાનો અને વૃદ્ધોને બચકા ભરી આતંક મચાવ્યો છે, જેથી લોકો કૂતરીને જોતા જ મારવા દોડી રહ્યા છે. તો બીજી તરફ હડકાયેલી કૂતરી ખુલ્લેઆમ ફરી રહી છે, જેથી સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. સુરત શહેરમાં રખડતા કૂતરાઓ નાના બાળકો, યુવાનો અને વૃદ્ધોને કરડી રહ્યા છે, જેમાં નાના બાળકોના મોત પણ નીપજ્યા છે. ત્યારે સુરતમાં રખડતા કૂતરાઓના આતંક બાદ હવે નવસારી શહેરમાં પણ રખડતા કૂતરાઓનો આતંક જોવા મળ્યો છે. નવસારીના ભરચક વિસ્તાર જેવા લુન્સીકુઈ પર રખડતા કૂતરાએ મેદાનની પાળી બેસેલા કેટલાક વૃદ્ધોને કૂતરું કરડ્યું હતું. ત્યારબાદ અન્ય ત્રણ કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા હતા, જેને પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જોકે ત્યારબાદ નવસારીમાં રખડતા કૂતરાઓથી શાંતિ મળી હતી, પરંતુ હવે વિજલપોરમાં એક હડકાયેલી કૂતરીએ આતંક મચાવ્યો છે. વિજલપોરના મારુતિનગર, વનગંગા સોસાયટી, અલકાપુરી સહિતના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી એક હડકાયેલી કૂતરી ખુલ્લેઆમ રખડી રહી છે, જે કૂતરીએ વીસથી બાવીસ લોકોને બચકા ભર્યા છે, જેના કારણે આ વિસ્તારમાં રહેતા સ્થાનિકોમાં ભયનો માહોલ છે. કેટલાક દિવસોથી રખડતી હડકાયેલી કૂતરી દેખાતી બંધ થઈ ગઈ હતી, જેથી લોકોમાં થોડી રાહત થઈ હતી, પરંતુ બે દિવસમાં આ કૂતરીએ મારુતિનગરની બાજુમાં આવેલી વનગંગા સોસાયટીમાં એક નાના બાળકને બચકું ભર્યું હતું, જેથી બાળકના પગમાંથી માંસ નીકળી ગયો હતો, જેથી પરિવારજનોએ બાળકને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડ્યું હતું, જ્યાં બાળકને બાર જેટલા ટાંકા લેવા પડ્યા હતા. તો મારુતિનગરમાં પણ એક બાળકને કરડતા તેને ત્રણથી ચાર જેટલા ટાંકા આવ્યા છે. આ ઘટનાને પગલે હવે લોકોમાં રખડતી હડકાયેલી કૂતરી સામે રોષ જોવા મળી રહ્યો છે. પાલિકા તંત્ર સત્વરે આ કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
મારું નામ રાહુલ ગોહિલ છે. મારા પોયરાનું નામ ધાર્મિક છે. મારો પોયરો છે ચાર વર્ષનો. એને હાલમાં રખડતા કૂતરાઓએ બચકો ભરી લીધો છે. ચાર વર્ષનો જ છે, એને બાર ટાંકા આવ્યા છે. હાલમાં એને ઘણા સમયથી છવ્વીસ તારીખે એને કૂતરું કરડ્યું હતું. હાલમાં એને છે ને હોસ્પિટલમાં લઈ ગયા હતા અમે. હોસ્પિટલવાળાએ એમ કીધું છે કે ચલાવવાનું નહીં, ખાટલા પર જ રહેવા દેવાનું, બધું ખાટલા પર જ કરાવવાનું. અમારે ત્યાં કૂતરાઓનો બહુ ત્રાસ છે. અમારે એવી દુઆ છે કે અહીંયાથી તમે કૂતરાઓને જરાક સાચવ કરી આપો, એમ અમને રાહત કરી આપો કૂતરાઓથી. અને સોસાયટીમાં કોઈ છોકરાઓ બહાર રમી શકતા નથી, આવે છે ને બચકો ભરી જાય છે. કોઈ પણ કૂતરા આવે છે ને બચકો ભરી જાય છે. એટલે બધાને સોસાયટીવાળાને, ગલીવાળાને બધાને ભય ભય ગયો છે કે આવીને કૂતરા કરડી જશે નાના છોકરાઓને. એટલે ત્યાં માટે અમને એવું છે કે તમે કૂતરાઓને કંઈક કરો, કૂતરાઓને.
Deepak Vasava, S twenty four news, Navsari.